છાત્રાલય ખાતે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા સંમેલનનું આયોજન થયું હતું.
ભરૂચ જિલ્લામાં આગામી વર્ષમાં આવી રહેલી સ્થાનિક સ્વરાજ્ય અને વિધાનસભાની ચૂંટણીઓને લઈ હમણાંથી જ રાજકીય પાર્ટીઓએ પોતાની બેઠકોનો દોર શરૂ કરી દીધો છે. ભરૂચ જિલ્લામાં આમ આદમી પાર્ટીનું સંમેલન યોજાયું હતું, જેમાં પ્રદેશ સહપ્રભારી ગુલાબસિંહ યાદવ અને દુર્ગેશ પાઠક, ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા, સાઉથ ઝોન પ્રભારી રામ ધડુક અને ભરૂચ લોકસભા પ્રભારી યાકુબ ગુરજી, જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પ્રથમ પહેલગામમાં મૃત્યુ પામેલા લોકોને મૌન પાળી શ્રદ્ધાંજલિ આપી હતી. આ સંમેલનમાં ઉપસ્થિત રહેલા મહાનુભાવોએ આગામી બે હજાર છવ્વીસની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી તથા બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીલક્ષી આયોજનનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જેમાં આગામી સ્થાનિક સ્વરાજ્યની તાલુકા, જિલ્લા પંચાયતની ચૂંટણીઓને લઈ પાર્ટીના આગેવાનો અને કાર્યકરો સાથે ચિંતન અને માર્ગદર્શન કરવામાં આવ્યું હતું. વધુમાં તેઓએ પ્રોજેક્ટ અંગે પણ માહિતી આપી હતી અને હજારો પરિવારો વિસ્થાપિત થવાના હોવાનો પણ આક્ષેપ કર્યો હતો.
तो आम आदमी पार्टी को गुजरात में और मजबूत करने के लिए आने वाली तालुका जो चुनाव है, उसको तैयारी को लेकर मैं और गुलाब भाई, जो हमारे सह प्रभारी हैं, गुलाब सिंह यादव जी, हम लोग पूरी गुजरात के दौरे पर हैं, एक एक लोकसभा में जा रहे हैं और आज हम भरूच लोकसभा में हैं, जहाँ पे चैतर भाई के नेतृत्व में आज मैं मीटिंग हो रही है। हर जगह हम लोग कार्यकर्ताओं से उनका फीडबैक ले रहे हैं, चर्चा कर रहे हैं और आगे के प्रोग्राम्स के बारे में बता रहे हैं।
આજે ભરૂચ લોકસભામાં દિલ્હીથી ગુજરાત પ્રદેશના સહપ્રભારી શ્રી એવા દુર્ગેશભાઈ પાઠકજી, ગુલાબસિંહ યાદવજી અમારી વચ્ચે આવ્યા છે અને કાર્યકરો વચ્ચે એક ચિંતન અને સંવાદ કરવાના છે. જે રીતે અમે પાછલી લોકસભા લડ્યા છે, એવી જ રીતના આવનારા તાલુકા અને જિલ્લા પંચાયતની સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવે છે ત્યારે તમામ લોકસભામાં આવતી સાતે સાત વિધાનસભાના તમામ તાલુકા પંચાયતો, તમામ જિલ્લા પંચાયતો આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં મજબૂતીથી લડે એ બાબતને લઈને દરેક વિસ્તારના તમામ કાર્યકર્તાઓ સાથે એક સંવાદનો કાર્યક્રમ છે. સાથે સાથે ભરૂચ વિસ્તારના, ભરૂચ લોકસભાના જે લોકોની સમસ્યાઓ છે, આપ સૌ જાણો છો, આ વિસ્તારમાં જે જીએમડીસીના પ્રશ્નો છે, જીઆઈડીસીના પ્રશ્નો છે, રોજગારીના પ્રશ્નો છે, ખેડૂતોના પ્રશ્નો છે, નેશનલ હાઈવેમાં જમીન સંપાદન થાય એની બાબતો છે, સાથે સાથે પીવાના પાણી હોય, સિંચાઈના પાણી હોય કે જ્યાં પણ જે પણ વર્ષો જૂના પ્રશ્નો છે એનું નિવારણ આમ આદમી પાર્ટી કઈ રીતના લાવે એ બાબતને લઈને આવનારા સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને તમામ બાબતોને લઈને આજે ચર્ચાનો આ કાર્યક્રમ છે.
ભરૂચમાં કાર્યરત SNPNEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.